છે. મેલડી માતાની બાજુમાં તળાવ છે. આ જોરદાર મોટું તળાવ છે, ઓડનું ગામનું તળાવ. આ પીરાણાનો ગેટના એસપી રિંગ રોડ અને આપણે જઈએ ઓડની મેલડી માતાએ. તો આ જુઓ. હાલો મિત્રો, સ્વાગત છે આજે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય મેલડીમાં. તો આજે જ્યાં છે આપણે કમોડ કમોડને ઠેકરાવાળી મેળી, ઓડની મેળીએ જવાનું છે. તો આપણે હાલ પહોંચી ગયા છીએ. પીરાણાવાળો રોડ છે આ, જોઈ શકો છો. તો અમદાવાદ પીરાણા રોડ છે અને હવે આપણે મેલડી માતા જવું છે અને ઓડની મેલડી માતાએ. તો રિક્ષા આવી, આપણે અજયભાઈ લઈને ઊભા છે, જોઈ શકો છો. તો અહીંયા રિક્ષા પાર્કિંગ કરી નાખી છે સાઈડમાં રોડ બાજુ અને અહીંયા હવે પીરાણાના રોડ છે અને જવું છે આપણે. તો બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે જઈએ મેલડી માતાના દર્શન કરવા. તો હવે રિક્ષાની આગળ આપણે બેસી જઈએ છીએ. તો મસ્ત વિડીયો થાય. તો જય મેલડીમાં. તો આજ તો અજયભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને આપણે જોડે બાજુ બેસી રહ્યા. તો તો અહીંયાથી એમાં મેલડી માતા જવાનો રસ્તો આવી ગયો છે. તો ઓડ ગામ અહીંથી ગેટથી આપણે વળી જઈશું. તો માં મેલડીના મંદિરે જવાય ઓડ ગામમાંથી. તો આપણે એન્ટર થઈ ગયા છીએ ઓડ ગામમાં. જો કેટલા ભક્તો આવીને દર્શન કરી કરીને આવે ને કેટલા જાય છે. તો આપણે પણ હવે મંદિરે જવાના છીએ માં મેલડી માતાના દર્શન કરવા. છે મેલડી માતાની બાજુમાં તળાવ છે. આ જોરદાર મોટું તળાવ છે, ઓડનું ગામનું તળાવ. મેલડી માતાના સ્થાનકની બાજુમાં જ છે. તો મિત્રો, જોઈ શકો છો કેટલું પબ્લિક દર્શન કરવા જાય છે ને કેટલું પબ્લિક દર્શન કરીને આવી રહ્યું છે. માં મેલડીનો બહુ મહિમા છે. ઓડની મેલડી કળિયુગમાં હાજરાજુમાં ઓડની મેલડી, જેમ ગંગા મેલડી એમ ઓડની મેલડી હાજરાજુ મેલડી તો એક જ છે. તો જય મેલડી માતા. તો આપણે પહોંચી ગયા છીએ હવે મંદિર સ્થાનકની બાજુમાં. તો અહીંયા મેળો પણ આજે રવિવાર છે એટલે મેળો પણ બહુ મોટા ભાવે ભરાયો છે. તો ચાલો જઈએ. જોઈ શકો છો અહીંથી મેળો ચાલુ થઈ ગયો છે. ટ્રાફિક પણ એટલું જ છે, કારણ કે રવિવારે ભક્તો લોકો દૂર દૂરથી દર્શન કરવા અહીંયા ખૂબ જ આવતા હોય છે.
આપણે પહોંચી ગયા છે. જોઈ શકો છો, બારી પર ઊભા છે આપણે. તો મંદિરે પહોંચી ગયા છે, જોઈ શકો છો.
તો મિત્રો, જોઈ શકો છો આપ, આપણે મંદિરના નીચે આપણે મંદિરના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને આ છે મંદિર મોટું ઓડગામ મેલડી માતાનું મંદિર. જોઈ શકો છો કેટલું પબ્લિક છે દર્શન કરવા. અહીંયા આટલું પબ્લિક આવતું હોય છે અને રવિવારે પણ બહુ ભીડ હોય છે. અને આ જોઈ શકો છો આપ.
તો મિત્રો, જોઈ શકો છો, આ મેલડી માતાના મંદિરની સામે જોઈ શકો છો, આ મેલડી લખેલું છે અને અહીંયા ફોટો પડાવવા પણ લોકો બહુ પબ્લિક ખૂબ ભેગું થાય છે. અને જો સામે મંદિર પણ જોરદાર લોકેશન. તો મિત્રો, હવે કરી લીધા છે આપણે મેલડી માતાના દર્શનને. હવે આપણે નીકળીશું બહાર. તો અહીંયા ગેટ છે ને, એસી ગેટથી બહાર નીકળશું. અહીંયા રિક્ષા પાર્કિંગ કરેલી છે.
દર્શન કરી લીધા મેલડી માતા, તમે પણ દર્શન કરી લીધા છે અને હવે આપણે નીચે જઈએ.